પુણા પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સાથે પોતાના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જાળવવા પેટ્રોલિંગ કરી રહ્યું હતું. તે સમયે બાતમીના આધારે બિહાર રાજ્યના પટના જિલ્લાના બાઢ પોલીસ મથકમાં અલગ અલગ ત્રણ ગેરકાયદે મંડળી રચી હત્યા કરવાના પ્રયાસ તથા આર્મ્સ એક્ટના ગુનામાં અગિયાર વર્ષથી નાસતા ફરતા આરોપી એવા મુન્નીલાલ કુમાર ગોપાલ યાદવને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો બિહારની બાઢ પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
પુણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં અ, ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી અ, ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી, જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં અ, છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે. અને આરોપીઓને પૂછપરછ કરતા તે અ, બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with Arms Act તેમજ rioting with attempt to murder with Arms Act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો.